Bhavnagar L C B police પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના પગલે અધેલાઈથી ભાવનગર વચ્ચેના માર્ગ ઉપરથી એક કાર દારૂ ભરેલી ઝડપી લીધી હતી. મળેલી બાતમીના પગલે એલસીબી પોલીસે અધેલાઈથી ભાવનગર હાઈવે રોડ ઉપર કારમાં દારૂ ભરીને આવતા શખ્સને કાર સાથે એલસીબી પોલીસે ઝડપી લીધો હતો. પોલીસે ભાવનગરવાળા રાજુભાઈ ઉર્ફે લાલો ધીરુભાઈ વેગડ કાર અને તેમાં ભરેલી ત્રણસો ત્રેસઠ દારૂની બોટલો ઝડપી લીધી હતી. જોકે આ ગુનામાં વધુ બે શખ્સ વિક્રમસિંહ નાનુભાઈ ગોહિલ અને મુન્નાભાઈ ટ્રકવાળા બંને ઝડપાવાના બાકી રહ્યા છે. પોલીસે કુલ ચાર લાખ સાઠ હજાર નવસો ચાલીસનો મુદ્દામાલ કબજે લઈને વેળાવદર પોલીસ સ્ટેશનમાં ધોરણસર ગુનો નોંધી આગળની તપાસ સોંપી હતી.